શું થયું તારા પપ્પાને?
ખબર નહીં, કોઈ પણ સાચો જવાબ નથી આપી રહ્યું. બહુ લોહી વહી ગયું છે, પેટમાં પણ માર લાગ્યો છે. કહે છે કે બચવું મુશ્કેલ છે. 10 જગ્યાએ ટાંકા આવ્યા છે.
ને તારા મમ્મી?
મને માથા પર લાગ્યું છે, એ પણ નીચે પડી ગયા. એમને પણ મારવાનો પ્રયત્ન કર્યો. અત્યારે આઈસીયુમાં છે. એમનું પણ કંઈ,
એકચ્યુઅલી થયું શું છે? શું હું કંઈ કરી શકું છું?
કોઈને કંઈ નથી ખબર કોણ છે, શું છે. મને પણ કંઈ નથી ખબર. તમે અહીંયા કેમ આવ્યા છો? મેં તમને ઘરે જવા કહ્યું હતું ને? તમારું અહીંયા રહેવું ઠીક નથી.
અચ્છા ઠીક છે લીલા, પ્લીઝ બેસી જા, આપણે બેસીને વાત કરીએ, ઠીક છે?
એક સાધારણ છોકરાના જીવનમાં કોઈ વાયલન્સ હશે, કોઈ એક્શન હશે એવું મેં વિચાર્યું જ નહોતું. પણ એવો જ સમય આવી ગયો હતો. હોસ્પિટલમાં મારું જીવન એક વાયલન્ટ વાર્તાની જેમ બદલાઈ ગઈ હતી. કોઈ પણ સિચ્યુએશન હોય તો આપણે એને હેન્ડલ કરી શકીએ છીએ, કેમ કે એ માટેનો કોન્ફિડન્સ, વિશ્વાસ આપણી પાસે હોય છે. એ વિશ્વાસ જીવન માટે ખૂબ જરૂરી છે ને તે દિવસે એવી પરિસ્થિતિમાં એ કોન્ફિડન્સનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી હતો. મને દરેક પળ યાદ છે.
લીલા, સત્યમૂર્તિની છોકરી.
હા.
આ હોસ્પિટલ છે કે શું છે? આટલા વિઝિટર્સ કેમ આવે છે? ચાલો ચાલો, નીકળો અહીંથી.
અચાનક એણે મોટો છરો કાઢ્યો અને લીલા પર વાર કરવાનો પ્રયત્ન કર્યો. મને ભાન થયું કે એ લીલા પર વાર કરે છે ત્યારે મેં એને બચાવી લીધી.
આ શું થઈ રહ્યું છે? અરે કોઈ બચાવો! અરે લીલા પાછળ જા, લીલા પાછળ જા. પોલીસ, પોલીસ, કોઈ બચાવો! અરે અરે, શું કામ મારો છો? અરે મારો!
છોડીશ નહીં હું. છોડીશ નહીં, છોડીશ નહીં તને.
અરે પોલીસ, અરે પોલીસને બોલાવો કોઈ. તને કઈ થયું તો નથી ને ભાઈ?
Are you okay?
આ બધું શું થઈ રહ્યું હતું? તને મારી નાખી હોત અત્યાર સુધીમાં. ચાલ અહીંયાથી જઈએ, અહીંયા સુરક્ષિત નથી આપણે. ચાલો અહીંયાથી નીકળી જઈએ, અહીંયા સિક્યોરિટી નથી આપણી. અરે પણ હોસ્પિટલમાં એ લોકો કેવી રીતે હુમલો કરી શકે?
તમને વાગ્યું તો નથી ને?
તને કઈ થયું તો નથી ને? Are you okay?
તમે ઠીક છો?
Are you all right?